આ તો તમે ગોળી વેચાઈ ને તારા મારે આટલું થયું, નકર ના થોત મારે તો.
રાહુલભા, આ જાળી નહીં મારી આટલી બધી.
આ બધા રાતે ગાવડો ના આવી ને એના માટે.
સી સી આવ્યું કેવું?
આ સેફટી હે.
સેફટી. ગાયો આવી તો મારે ખાઈ જાય બધું.
તમે એમ ના એમ કરીને જાનવર ને મહી નાખશો. આ કનારના બરે મેલ્યા હતી.
આને લઈ જાઓ, આ જાનવર જેવો જ છે આ.
તમારા જેવા આવી, તમારા જેવા આવી મારે પાપડી બાપડી બધું લઈ જોય.
બંધો.
જંગલી જાનવર જેવો.
એટલે તમે અમને એવા સમજો.
તો એવા જ સમજે તાર. જ્યાં જોવો એટલે કે મારે તો આ જોવો ના જોવો.
આ જિંદગીમાં તો ધૂળ પડી.
મારી જિંદગીમાં કોઈ ધૂળ નહીં પડી, તમારી જિંદગીમાં ધૂળ પડી એટલે બીજાને કહો પા.
હું તમારું
આ લેબુ બા, આપણા પા ધૂળ પડી એમ કોઈ પા.
તમારી જિંદગીમાં ધૂળ પા કે અમે શેઠ હા શેઠ.
આ રાહુલ ભાના બધું ફરી રહ્યા પણ હજી ઓબો નહીં દેખાણો. બોલો.
પોટલીમાં ના બધા બોલે, ભમાવો હાલો.
એ પીને જ આવ્યો બીજું
કારુબા.
બોલો.
ભમાવો અને ભમાવો હાલ.
ભમાવા પડે એવો લાગે દત્તુભા, બહુ બોલ બોલ કરે રહ્યો, પાવરમાં બોલે.
હમણાં હાલ હમણાં પેલા આપણે ઝાડ
ઈવોને આપણા ઝાડ ઉપર અમે ચડી દેવો પડશે લાગે એવું મને.
વાત સાચી હે.
મારી નીલાઈ લટકાઈ દેવાનો.
હા.
મને કહું, તમે સેવાનું કામ કરી દો. જેટલા ઝાડ હોય ને તો ને ચક્કર ઉનાળા એટલે પાણી પીવાનું મૂકી દો તમે.
વાત સાચી છે દત્તુભા, કેવું રાહુલભા?
હા, કુંડો.
કુંડો લાવી દઈએ.
ચકલી પીવાનો કુંડો ને કુંડો.
આ દત્તુભા, આ આવું હે. આની લાઈન હે, દત્તુભા.
આ તો ગટર
દત્તુભા, આની લાઈન જાય, આ પાઇપ આની મેલી હે.
Petrol line.
અલે તમે બોલતા આવડે?
પેટ્રોલ લાઈન નહીં.
એટલે દત્તુભા, પેટ્રોલ લાઈન ના હોય, તમે એવું ગપ્પા મારો. રાહુલભા ની હે.
પાણી ની છે.
પાણી ના ઝાડમાં પાવા માટે જ નહીં.
આ ફુવારાનું બધું હેડે
આ બધી સેવા તૈયાર જ છે વાર બાજુ.
બધું કમ્પ્લીટ જ છે એટલે લીલા સમરો યાર ઝાડ.
બરોબર, બરોબર.
અલે કોણ મારે, કોણ મારે?
ના દત્તુભા, આવી સેવા તો જોવો દત્તુભા.
સેવા જોવો યાર.
આ રાહુલભાઈ જો છે વેકી સેવા કરી છે દાન.
મેં આઈડિયા છે વાળ્યો.
હજી તમે કીધું ને ચકલીઓનું એ લાવી દઈએ આપડે.
રાહુલભા, બધું અમુક કરો હાલ, હમણાં મારું મોઢું યાર હમણાં લાલ થઈ જતી યાર.
તારું મોઢું જેવું છે.
હજુ હમું કરાવવાનું આ બધું.
ઓમાં ના હોય તો પાવડો ફેરવે છે જેસીબી રોજ રાહુલભાઈ.
પાવડો એટલે આખો રોડ બનાવી દો કમ્પ્લીટ. જુઓ, હજુ તો આ બધું કોમ ચાલુ છે.
આ જો બ્લોક ના બ્લોક તો ખૂટી જાય તમારે.
વખોટી નહીં જ્યાં, હજુ કોમ ચાલુ હ.
ચાલુ એટલે તો સાઈડમાં કરાવો બધું તમે.
સાઈડમાં કરાવીએ ને, હજુ તો કોમ ચાલુ એટલે પટી જાય, ધીમે ધીમે કરાવી જવું.
તમે બે હાથી લાવી દો અને આરા બેન હાથી સાફ કરવા રાખી દો.
એ બળી જેલી ખીચડી માપ.
આ બળી જેલી ખીચડી જો કે કરી દી યારી.
આ ચોઈ ચોઈ
રાહુલભાઈ એને રાખી દે ના.
એને રાખો બળી જેલી ખીચડી. એનો લોબડો હોય ને એનો તો હાથ ધોશે.
આ તરેલો પાપડ જો કરે કાળુબા.
લે આ તો ચો ચો નો પાડી લે યાર લે.
આ તરેલા પાપડમાં કોઈ લેવું નહીં, ખાવું નહીં, વધારે ચેલું ગરમ કરે લે.
હારો ઈનો ઈનો પાણી નાખે ઈનો ઈનો.
હવે માપમાં રે સારું.
આજે છે ને બધા આપણે બેન આમ મારવા જ નાખી, એટલે પેલી વધારે બળી જેલી ખીચડી બહુ ચડાવે.
એ ખીચડી ચો આ પેલી ચૂંટણીઓ ભરી ભરીને કે છે. રાહુલભાઈ કે આ બે રાખે તો સારું.
આપણે પહાડ ટ્રેન ઈવન થાપો મારી, બરાબર.
આપણે એક પાછળ જવું.
અમાર કોમ હા યાર.
તમે જો પેલા.
તો કે પીવાય દેવું.
પીવા એને લાગી.
એ ઝાડ ભાગતા ના પા તમે નુકસાન ના કરશો કોકનું.
જો કાળો ચેવું હો, મજબૂત હે ને આમ.
રાહુલભાઈ, તમારું લોકેશન જબર આવે એવું ભાઈ, જબરજસ્ત બન્યું. એટલે રાહુલભાઈ, તમે થાપ મારી કુ?
હું કરવા મારું?
પાછી મારો તમે થાપી યાર.
અલ્યા આલુ.
આરે બે હસી.
ઝાડ જબર લાગે મારો આવ્યો.
આ ચકરી બે જ લાગી, આ પી જાય બે જણા.
એને પી જાય ને એટલે નોટંકી કરી રે.
આ એટલે જ ભમાવો દત્તુભાઈ ને, ભમાવજો તમે દત્તુભાઈ.
ભમાવ.
હા, જા દે ને મસ્ત.
એ બહુ વકનાય, થાપો બહુ મારવા માંડે એ બધો.
એમને ધોતું પહેરતા આવડતું નહીં.
એ મેકી મને થાપ તમે જોવો માથામાં યાર.
ઓ રાહુલબા,
એ રાહુલભા,
હા,
આ ઉભા રહો, ઉભા રહો યાર. ઓબો આવ્યો, તમે તો એક જ ઓબો આવ્યો બોલો.
અલ્યા તારી.
તે ઓબા કેરીઓ આઈ ખાઈ લો.
આ જો હજી તો ફૂલે નહીં આવ્યો, વળે જો ગયા.
અરે કેરીઓ દેખાત નહીં કાળુબા,
ઓહો રાહુલ બાબા ઘેર લઈ જોઈ નાખે, એક જ છે આર્યો.
કેરીઓ દેખાય તમારે?
ડાયલોગ ડાયલોગ બોલો, ડાયલોગ.
આ જોજા
ઓબો રઘુ લોબો.
એ લોબા છે.
ડાયલોગ લોબો એટલે તમને કહું.
રાહુલબા, હું ઘેર લઈ જાઉં,
અરે કેરીના તો હરકા હી.
ના ના,
તમે તો એક જ વાયો યાર.
એક જ વાવા તાર હોય, તમારા જેવા લઈ જોય.
આ લેબુ બા જુઓ કે આ બોલવાની રે તારે.
એક્ટિંગ કરે કરે.
હેડો આપણે હેડજો હવે હમણાં.
આ ઓબો હારો બા, કેરીઓ આપુસી કેરીઓ આવશે ભાઈ.
અભી બાળક નહીં પાડે બાબો.
રાહુલ પા તો ખાલી ઓબો બળી જાય, શું કરી ઘોડા જો કરવા માંડે આજે હો કે.
આ તો આવડો હ તો એમાં એટલું તો
અને મોટો હોય તો એને કરી
હે
કેરીઓ બધું લઈ જોય.
બધું. અરે ઓબો આખો ખોલ દો.
તમે મોનક ના મોનો મને મને પેલા ખબર વાત કરતા મને મને કીધું ખબર કે હું એક પોટલી મારીને આવ્યો બોલો, એટલા આવું કરા રે.
જો આઈ વાત સાચી આવી ને, પોટલી મારી રહી.
આ તો જો, આ તો જો.
થાપ મારી મને એને. રઘુએ થાપ મારી મને.
એ રઘુ,
અરે લેબુબા,
અલે એ
એ રઘુ, લે
એ પાવર ના કરજો.
થયું. આ લેબુબા હોવાનું થયું.
લે લે રાહુલ બા આવો, સોરાવો સોરાવો રાહુલ બા.
અમે કોઈ નહીં કર્યું.
અરે રાહુલબા,
તમે સમજાઈ ગયો, તમે બોલે અત્યારે ફરવા લડવા આવ્યો.
તારે લડવા આવ્યો કરવા આવ્યો?
અરે રાહુલબા, અમે તો કોઈ કર્યું નહીં, સીધા લડવા આવી જાય.
કર્યું નહીં. અરે રવા દો, રવા દો.
એટલે તમે
હવે મસ્તી ના કરતા હો.
નિખિલભાઈ અહીંયા હવે યાર સીધા નહીં.
બહાર નાખી પા તારામાં ઉપાડીને.
એટલે સારું છે,
આ જો જો
આ જોજો એ ફૂલ ન ફૂલ યાર.
ઓમાં નાખી દે પાઉ.
અરે
એટલે પેલા રાહુલબા ઉપર તમે હાથ ઉપાડો લે. હા, તમે રાહુલબાજી રહો લે. હા, રાહુલબાજી રહો લે.
અરે નહીં યાર, આ લેબુબા આપણે તો અટતાય નહીં યાર.
એ હોભળો,
આ અંદર અંદર થાપો મારીને આપણું ન માલી.
હવે હાલ સીધા રાહુલબા પર હાથ ઉપર ખબર નહીં પડતી.
આ પણ અમે નહીં, અમે નહીં, અમે નહીં.
આ તમારા કદી મોટા માણસ છે રે, ખબર પડતી નહીં. ચલો
રાહુલબા આરા તો માનતાય નહીં યાર.
તમે ફરવા લાવી એમ નહીં કેતા, ઉપરથી મને મારો.
પેલા રાહુલબા ઉપર તમે
રાહુલબા આરા અંદર અંદર થાપો મારે, અમે તો ખબર નહીં પાઉ.
જો કોણ અમે અડ્યા, અમે અડ્યા. હાલ
આ કોણ અડ્યું હાલ?
દત્તુબા દત્તુબા
રાહુલબા અમે તો નહીં અટતા યાર.
સાચું બોલજો.
દત્તુબા તો
આર્યો ડ્યો, આર્યો ડ્યો.
જો આટલા તળાવ બધો નાખી દે પાઉ.
ના ના, અમે આગળ જતા રહીએ અમાર ઉપર.
આ દત્તુબા તો હું જોઈ રહ્યો.
લેબુબા આપણે કેવા લડાયો બધા,
આવો માણસો લાવવાના જ નહીં રાહુલ તમારે.
બધો લડાના જ છીએ આપણે.
જબ્બર લડાય.
આવો
આપણે મારી નોમ બીજોડું આવ્યું. આપણે પાસે
આ ચેવો રાજી થયો રે.
અમે આવીએ, અમે આવીએ. મારી માની છો કે મેની મારી થાપ તમને યાર.
કાળબા હું કહું, પેલી ગોળી આલી હતી તમારે જે હાચવ્યો
હા,
જબરજસ્ત સાચવી નિખિલભાઈ ઘોડી તો.
નિખિલભાઈ ઘોડી હાચો ને આમ.
ઘોડી તો મેં મસ્ત આખો દાડો અહીંયા આરામ કરો આખો દાડો.
એ મારો ઘોડો તમારે આલ્યો ઇમકો હાર.
તે તમને એવા પૈસા આલે નહીં રાહુલભાઈ.
પૈસા આલ્યા તાળા તો આટલું બધું લીધું તાર.
પણ તમે
68 લાખ રૂપિયા તમને આલે, એક રૂપિયો તમે ઓછો ના કર્યો 68 લાખમાં.
તમને
હવે 70 લાખમાં 68 લાખ તો તમે આલ્યા, હવે કેટલા ઓછા કરું કહો?
એ તો પેલા દત્તુબા લઈ ગયા તા એ તો.
અને તમે ઘોડો કોને વેચવડાયો?
આ લેબુ પા તમે ઓમ આવો,
દત્તુભાઈ.
તાણ યાર આ જે કરે ને એ વ્યવસ્થિત જ કરો.
લેબુ પા આપણો હોય આવો, આપણો હોય જોવાનું.
તમને કહું, અરે બે તો મોટી મોટી ફાટતા હતા ઘોડાની, પણ મને 2 લાખ તો ઓછા તમને કહું. પણ
લા લેબુ તો નક્કમો છે લે.
અલ્યા રાહુલભા, એક વાત કહું, આપણે આગળ આવજો.
હા. હા કહો.
અરે અમે વાપરી તમે કોઈ દાડમ પૈસા સફરજન એવું નહીં હોય
એવું રિવાયું.
અમે યાર તમે પૈસા આલીને લઈ જાઓ.
એવું હોય ને તો આપી લો અયડુસી.
એ તો મરી જાય યાર, પછી મરી જઈએ મરી જઈએ.
કશું ના મરી જો, તાવ ના આવે ઉપરથી.
રાહુલ ભાઈ કોક ખાવાનું જ કે ને.
તમે એવું ખોટું ખોટું બોલો.
ઓહો ખાવા કે
આ તો લેટવો છે આખી જિંદગીનો,
હું કે ખબર પેલો જોફર ને ડાળે ને બધું હો,
કદી ભાડ્યું નહીં ને એટલે એને
એ બધું ચોકડમાં વાવવાનું આવે.
ભાડી ના આવે ને તો અમે કીધું ના હોય.
એ રાહુલભા, બદમ તો વાઈ છે ને, બદમનું ઝાડ હશે હશે બધું દેખો તમે ભૂલી ગયા.
હા એવું નહીં વાવ્યું કાળુભા, તો દેખાય છે બદામ જો.
આવું રાહુલભા તમને દેખાય, તમે ચશ્મા આવ્યું.
પણ બદામ આ
રાહુલભા ઝાડ તો કહેવાય, ઝાડ કહેવાય રાહુલભા.
ઝાડ પણ એ નેનો કહેવાય.
બદમ હજી આ તો બદમ નહીં આવી, ઝાડ કહેવાય.
એટલે અરે છે ને આપણો કોઈ હાલવા નહીં માંગતા ને એટલે એવું કરી.
તો કેવું કે બદમનું ઝાડ નહીં વાય. આ દેખો એ ચશ્મા આવ્યા એવું હોય.
તમાર બા મેલી ગયા આટલા તે તમારે આલુ.
તાણ
નહીં, મારો ભાઈ જીગર જાન છે, બધું આવી જાય તમને
લેબુબા આપણો લેબુબા એક વાત કહું
આ ભંડિયા મંડિયા દેખો કે
રાહુલભા,
હા
બેટા ભાઈ
એ રે બે માં કુવસ નાખું નાખું મોય સટમાં નાખું, ખણે મરી જાય જાય જ ના.
નાખી દેજો એટલે ઈવાને ખબર પડે. હવ હા
તમે કેમ આમ કરો?
પેલું હના માટે બનાવીએ એવું તો આપણે એક થોડો આરામ કરીએ, થાકી જઈએ.
બેહવા માટે આપડે. હો
કાળુબા ભાગ કરો, આપણે બેનો ભાગ કરો. ઓર મોય આ બધા
દત્તુ ભાગ હોય તો કરી દઈએ ભાગ આપણે.
રાહુલભાઈ યાર મારો ભાગ યાર કરી દે, પણ તમારો થોડું.
પૂછો તો ખરા રાહુલભાઈ કે આમાં ભાગ કરો.
રાહુલભા ભાગ કરો આપણો ભાગ.
હા ના ઓ ભાગ ના થાય.
ચમ યાર તમારો ભાઈ નહીં હું યાર.
રાહુલભા કરો કે યાર
ના ના ભાગ ના થાય ઓમાં.
અમે અડધા પૈસા હાલ દેવું કેવું દત્તુભા.
અને આઈડિયું બનાય આ ચોયડો હારો બેહો બેહો બેહો.
આ ચોયરો હારો રાહુલભા.
આ ઉનાળા બી હવા માટે આટલું બધું થાય સમજી લેવાનું આપણો.
હા હા, શું પવન આવે ઠંડો ઠંડો.
દત્તુભા મારું એ તમારું બરોબર, એટલે કોઈ એવું નહીં રાખવાનું.
તો વેચી મારો કે
આપણા ને લોકોને પાળવાના નહીં તમને કહું રાહુલભાઈ, આપણા ઉપર બહુ કોઈ નહીં તમને કહું.
ઓવા હા
એ રાહુલબા, આપણો ઓયકમ હું કહું ને જગ્યા હારી બહુ ફેમસ થઈ જાય.
હા
અંદર કોક પ્રાણીઓ બાણીઓ લાવો ને તો કોઈ હેસકા બિસ્કા નખાવો.
રાહુલબા, એ રાહુલબા
ગેજે તું જાય ને
હા
તમે એવું લાગે ને તો એક વાઘ લાવી દો, વાઘ.
ઓય પ્રાણી સંગ્રહાલય નહીં તે વાઘ ના વાઘ લાવે.
ઓ રાહુલબા, કોઈ કને લપસણી બપસણી બધું મિલાઈ દો તો પબ્લિક વધારે આવે.
એ રાહુલબા મસ્ત લાગે શું?
ના ના અમારા
અને ટિકિટ લઈ લેવાનું.
પણ એનું લોકેશન તો તમારું મજબૂત હાલ.
નહીં, અમારે એવું નહીં કર.
હવે જોજો ખાલી.
રાહુલભા,
પણ આ તો વાઘ ને બધું લાવવાનું કોઈ, એ બધું ચો લાવવાનું?
ના, વાઘ ના લાવાય કે તો પબ્લિક આવે તો તાર પેલા માણસો શું કરવાનું?
આ છૂટી જાય તો હમણાં ખાઈ જાય બધો.
તે રાહુલભાઈ એમ કરો,
મોજમ ભાઈ નાખવાના.
હા,
ના કરાય એવું પાપ લાગે.
વાઘ ના લાવો તો કોઈ નહીં, પણ કૂતરા આવડા નાવડા કૂતરા લાવો.
કૂતરા ખાઈએ જ હોય ને,
આ કૂતરા તો પાળેલા હોય યાર, ના કઈડી યાર.
પાળેલા હોય તો એ તો ખાઈ જાય, પૂછ્યા તો હોય ને એટલે બધો
આ લેબુ બાજુ જો પાળેલા હોય તો કૂતરા કઈડી.
આ રઘુમાં તો મગજ જ નહીં.
બધું કઈ.
આ પોટલી મારીને આવ્યો જાન યાર.
આ રઘુ ને લેવું હોય તો કોઈ મગજ જ નહીં.
તમે પી ગયા ને એટલે
આ તો લેબુ તો
ઊંધી
મારું મગજ
ભમચે જ છે.
ઊંધી આઈડિયા આલી, ઊંધી ઊંધી.
નાખો.
પેલું શિયાળ રહ્યું જો, શિયાળ લે કાળુબા.
બોલો બોલો.
શિયાળ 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 કૂતરું યાર.
અરે રે ને આ નિખિલભા અને આ રઘુભા એ બે જણા લેટવા એટલે એનું હંફાડી વધારે કરે મેલજો ને કઈ આઈને પેલું બદમ ને બદમ ઓબમ બોબો લઈ જાય.
અરે શિયાળ નહીં લે, કૂતરું છે લે.
તો તમે જેવા હો તાણ,
આ તમારે સારું કહીએ એટલા વાળી.
તમે બદામ ને બદામ લઈ જ જો તાણ.
આ લેબુ બા ઓન આપણે હારું કહીએ ને એટલે પાહુ ઓનું હારું લાગે બા દત્તુબાનું.
ઓવા
મેકાયા દારૂ મેકાયા સારું. સેટો રે સેટો રે.
આ જોજો, હજી તો પીધોય નહીં
એ ગમે તે જેવો, એ ગમે તે જેવો મારો ભાઈ છે.
હા
રાહુલબા. લેબુબા, આપણું કોઈ વેલ્યુ જ નહીં લાગતું.
ઓવા એકમ ખોટા આવીએ આપણે.
આપણે બે જોવા જ નતું આવવાનું. ઓન હારું કહીએ ને એટલે ખોટું લાગે પાવ. આપણા દત્તુબા ને કાળુબા કહે ને એટલે એ હારું પાવ.
શી ખબર. ઓવા
તો આપણે હાલ ફેર અંગાત આપવું જ નહીં, ઓના જવું જ નહીં.
ચો જાય ને આપણે જવું જ નહીં.
બોલાવા આવે ને આપણે તો નખરત કરીએ, બરોબર?
આપણા બેહોન તો એને ગણવા આવતા જ નહીં.
હવે તો એવો હોમું પોટલી જ પીવી એટલે એવોને ખબર પડે કે પી ના નહીં પીતા ને તો પી પી કરી.
હા, ઈવાનો કોઈ અવસર હોય ને તો આપણે પીન બગાડીએ.
હા, એવું જ કરવું પડશે આપણે.
રાહુલભા
રાહુલભાઈ હું વાતો કરી એકલા એકલા બે જણા.
એ બે જણા કોક પ્લાનિંગ જ કરી.
નાખો બા તળાવમાં નાખો બેને ઉપાડી.
અને આ ચકરી ના જણો
તમે બંધ તો જો, અમે તમે નહીં બોલતા, માપમાં બોલો.
આ ખાટો જો કરે રાહુલ કાળુબા ખાટો. અરે
આ બળી જેલી ખીચડી બહુ બોલે.
આ બળી જેલી ખીચડી હે ને
આ જાળમ
ઓવા
એ બહુ બોલા પાય આપણે.
હા બેને પેલા શેકડામાં લબડાઈએ આપણે જાડનો એમ પેલા બે અનિદા લબડાઈએ જો.
એમાં બે જણા લબડાવું તા લડો.
લેરજો ઈવન ખબર પડે.
તય દત્તુભા, તય આ બે જણા ચો લઈને આયા તાણ?
તાકાત જોવો તાકાત.
લેબુબા આ કાળુભાઈ યાર, કાળુભાઈ કે લઈ લો બે જણ નહીં યાર.
ખોટા અંગત ખોટા તમે દત્તુભા લઈને આયા હતા કે આ બે લઈ લો કે,
મગજ ખાઈ ગયા મગજ આમ તો.
લેબુ તો થોડું હારું, પેલું તો પોટલી મારીને આવ્યું.
અને બોલવાનું તો ફોન રાખતું નહીં પાવ એ રહ્યું બેવડું.
આપણે યાર આ ચોક બા બા જેવા પ્રસંગ વસંગમાં તો આપણે આબરૂ કાઢે રહ્યો યાર.
આ પોણી પોણી પીવડો આ ખોલી તમે
એ ચાલુ જ છે, જો ચાલુ જ છે બવાલ.
ના પાય યાર.
ચાલુ, પણ પોણી આગળ જાય
ઓહો,
તો બરોબર.
ઓય ઓય, કોકરા પર શું લખ્યું આ?
લેબુ લેટવો
શું લખ્યું?
ના, એમ લખ્યું આ મારો ભાગ, મારો ભાગ લખ્યો.
લેબુ લેટવો લખ્યું.
અરે તારો ભાગ નહીં, વન વિભાગ લખ્યું છે.
આપણો ભાગ, આપણો ભાગ હે?
ભાગ લખ્યો.
એટલે આપણો ભાગ થઈ ગયો.
હા, ભણ ને વધતા આવડતું નહીં. વન વિભાગ લખ્યું હોય ને કે મારો ભાગ.
આ ખાટો લેબુ.
એટલે લખ્યો લેબુ લેટવો રઘુ પોટલી એવું લખ્યું યાર.
હા
ના, મારો ભાગ જો, મારો ભાગ,
વન વિભાગ છે લે.
આ મારો ભાગ, આ બોકડાને મારો ભાગ અપાવ ખબર હે?
મારો ભાગ.
વન વિભાગ છે લે.
ભાગ તો ભાગ.
ભાગ છે યાર.
તમે મેલી ગયા તા તો તમારો ભાગ હોય.
હું અડધો ભાગ હો બોકડામાં.
ચોથી લાયા તા?
અમે બનાય, અમારો ભાગ ભાગ અમારો.
ઓહો.
ઓન ઘેર ખાવાનું ભાગ હશે ને ઓન.
રાહુલભા, હવે તો પાણી પીવું ઉભા રહો.
પી લો હારી પોણી.
દેજો પેલા થોડી વાર. આ ચાલુ એ ચી રીતે કરવા? આ જુઓ કે યાર, કેવી ચોપ બોપ રાખી તમે તો યાર.
ચોપ ના કહેવાય એને.
એની જિંદગીમાં કદી એવું ભાળ્યું હોય તારા કી નહીં.
રાહુલભા, આ પાણી તો ખારું હે.
આ ખાલી પોટલી ભારી પોટલી 20 વાળી પોટલી.
ખારું જ હોય.
કેમ ખારું પાણી આવે?
બોરનું પાણી આવે છે.
પાણી બગાડ ના કરશો ને યાર, પી લો ને યાર.
મેઠું નાખ્યું તું અંદર મેં.
આ પચાની તઈ પોટલી પી પી પાણી ખારું લાગે મને.
તમે આ રાહુલભાઈ કોઈ નહીં બોલતા ને તમે શું કરવા બોલો વધારે?
મારો ભાઈ શહેરો ગમે તે
હા તે તમારે કોઈ ના બોલવાના આવે એમાં. પારો પારો.
ઓય, પોણી ના બગાડો, તમને ખબર નહીં પડતી.
બંધ કરો ને.
આવા ઝાડ પડ્યો તરસ્યો રે, તમે પી લ્યો તો.
જાના રાખો, તરસ્યો હુકા દો તે અમારું લેવા.
હા તો તમે પીધા કરો કતા ને.
હવે ટીપુ મારે બોડામ.
તમારા જાડી અમારા
હમણાં હાલ પેલી એક ટેટે મોઢું ફોડી નાખવાનું.
તમારા જાડી અમારા જાડી.
હાલો રાહુલભા, તને અમે હવે જઈએ ઘેર યાર, ખાવા બાવાનું હ તમને કહું.
રાહુલભા તો ખાવાનું લાયા નહીં આટલું.
રાહુલભાઈ, એવું હોય તો તમે કોઈ મંગાવો ખાવાનું, અમે બેહી પા.
તમે તો લેટવા હોય યાર.
આ લેબુબા જોજો, આ ખીચડી કરી રહી.
પણ તમારું હોય યુવાન અમે કહીએ તમે આ મને મારો.
અમે તમને કહીએ રાહુલભાઈ, લેબુબા ચો બોલવાના, ચો બોલવાના
હવે ઘેર ખાઈ લેજો તો ભૂખ્યા
તમે ઘેર જઈને ખાઈ લેજો, બરોબર?
હારું લેબુબા, આપણે હેજો હવે તો આબુ જ નહીં મારે તો હેજો.
એમ બોલવા ના પાડે આખી જિંદગી એમ તો અમારે અમો નહીં પાડવાનું.
રેડી બનાવો, રેડી બનાવો.
જબરજસ્ત બનાવ્યો તમે.
લબડાવો હોય કે ઊંધા લબડાવો હોય?
લબડાશો તો પડશે ભોય અમને.
આ લેબુ ને ખાટલો બધું
આ જોજો, આ એક લેબુબા, લેબુબા, તમે ઉભા રહો.
આના નુકસાન કરી ખબર? આ જોયા, આ જોયા, જોયા. આ જોયા. લે, ભાગી નાખ્યો લે.
ફરી ગયો લેબુબા.
ચકલીઓ, ભાગી નાખ્યો.
આ તો બહુ વધારે લેબુબા. કેટલું વધારે લેબુબા તો યાર,
ભાગવા નહીં કોઈ, તમે નહીં બનાવી ગયા.
આ પીપી ભોય પડી, પીપી ભોય પડી.
અરે લેબુબા, ઉભા તો કરો લેબુબા.
આમ હેડ.
લે, ઉભા તો કરો.
એ વગાડ્યું.
હાલ હમણાં ભમાવું.
ખીચડી, આ ખીચડી.
આરા બેના નહીં લાવવાના રાહુલભા, કાળુભા નહીં લાવવાના બેના કદી આપણે.
અરે રવા દો.
હવે ઘેર જજો.
આપણે લેબુબા, લેબુબા, આપણે હવે અહીંથી નીકળી જઈએ, બરોબર?
પી પીને આઈ ગયા.
આ બહુ પેલું એ કરી, આ ખીચડી તો બહુ બોલે આપણે.
બહુ બોલાવા આપણા આમ પસંદ.
આ મને હવે આ કેળમ દુખાવો થાય જો, આ કેળમ દુખાવો.
શું થયું તમારે?
તમે યાર ભોય પાડ્યો મને હું યાર.
અરે પણ ઊંચું કેટલું હતું તમારું? શું અમારી વાતો?
તમારું ધોતિયો કહો હવે જેટલું તમને કહું.
Yeah.